ખેડાના ઠાસરાથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ઠાસરા પ્રાથમિક શિક્ષક ક્રેડિટ સોસાયટીમાં કૌભાંડના આરોપ, 2.12 કરોડની ગેરરીતિ બહાર આવી. જાણ બહાર 26 શિક્ષકોના નામે ખોટી લોન અને એન્ટ્રીઓ પાડી. પૂર્વ પ્રમુખ, પૂર્વ મંત્રીની મિલીભગતથી કૌભાંડનો આરોપ મુકાયો છે. જિલ્લા રજિસ્ટ્રારે 2,12,69,000 વસૂલવા હુકમ કર્યો. પૂર્વ પ્રમુખ પાસે 1,70,00,386 રૂપિયા વસૂલવા હુકમ કરાયો છે. તો પૂર્વ મંત્રીની વાત કરીએ 31,70,386, જ્યારે ક્લર્ક પાસેથી 10,63,462 રૂપિયા વસૂલવા હુકમ કરાયો. નાણાકીય વસૂલાત સાથે પોલીસ કાર્યવાહી કરવા મંડળીએ સૂચના આપી છે.
જે પણ નાણાકીય ભ્રષ્ટાચાર મંડળીમાં થયેલ છે એ તમામે તમામ અમે બંને જ દોષિત છે, કારોબારી કોઈ પણ પ્રકારની દોષિત નથી. તેમ છતાં આનો આ જ સિલસિલો આગળ ચાલતો રહ્યો અને કોરોના કાળ આવ્યો અને કોરોના કાળમાં કોઈ પણ પ્રકારની મિટિંગો બોલાવ્યા વગર પ્રમુખ મંત્રીએ ધિરાણો કરે છે અને એ ધિરાણ પૈકી હાલ 2 કરોડ 12 લાખ જેવું ખોટું શિક્ષકોના નામે લોનો ઉધારી માત્ર ને માત્ર કોમ્પ્યુટર પર હવાલા આવી આપે અને લોનો કરેલી.
ઘણી બધી નાણાકીય અનિયમિતતાઓ એમને ધ્યાને આવી એટલે સહકારી કાયદાની કલમ 93 અન્વયે એમણે અહેવાલ કર્યો. એટલે 93 અન્વયે આપણે તપાસણી અધિકારીની નિમણૂક કરી અને તપાસણી અધિકારીએ 2-3 દિવસ પહેલાં એમનો અહેવાલ આપ્યો, જેમાં જે 2 કરોડ 12 લાખ જેટલી માતબર રકમની ઉચાપત કે નાણાકીય અનિયમિતતા હતી, એમાં એમના માજી પ્રમુખ, માજી મંત્રી અને કોમ્પ્યુટર ક્લાર્ક એમની 80, 15 અને 5% પ્રમાણે વસૂલાતની કાર્યવાહી કરવા માટેનો અહેવાલ કરવામાં આવેલો છે.